નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતમાં જુદા જુદા ધર્મના લોકો રહે છે. અહીં લોકો પોતાની સંસ્કૃતિ, પરંપરા અને ખાનપીનની દુનિયાને આશ્ચર્યચકિત કરે છે. અહીં કોઈ શુદ્ધ શાકાહારી છે તો કોઈ માંસાહારી, પરંતુ દરેક ભારતીય વ્યક્તિ રસોઈમાં એક વસ્તુ સમાન છે અને તે છે ડુંગળી. જી હા, તમને લગભગ દરેક ભારતીયના ઘરમાં ડુંગળી મળી જશે. કોઈ ડુંગળીનો ઉપયોગ દાળના તડકા લગાડવા માટે કરે છે તો કોઈ શાકમાં સ્વાદ વધારવા માટે કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડુંગળી વગર તો ભોજન પણ અધૂરું લાગે છે, પરંતુ શું તમે જાણો છો કે ભારતમાં એક એવું શહેર છે જ્યાં ડુંગળી પર સંપૂર્ણ પ્રતિબંધ છે? ચાલો જાણીએ આખરે ભારતનું કયું શહેર છે જ્યાં ડુંગળી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરના કટરા શહેરમાં ડુંગળી પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જમ્મુ કાશ્મીરનું કટારા શહેર ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અહીંથી માતા વૈષ્ણોદેવીની યાત્રા શરૂ થાય છે. દર વર્ષે આ શહેરમાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પહોંચે છે. ધાર્મિક વાતાવરણને પવિત્ર જાળવી રાખવા માટે જ અહીંના વહીવટીતંત્ર દ્વારા ડુંગળી પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. જ્યારે તમે ટંકારા જશો તો ત્યારે તમે જાતે જોઈ શકશો કે કટારા શહેરમાં સ્થિત કોઈપણ હોટલ કે રેસ્ટોરન્ટમાં તમને ડુંગળી લસણમાંથી બનેલી વાનગી પીરસવામાં નહીં આવે. શાકભાજી વેચનાર પાસે ડુંગળી કે લસણ નહીં મળે. આ હોવા છતાં અહીંનું ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. શ્રદ્ધાળુઓ તે સ્વાસ્થ્યિક અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે, જે સ્વાસ્થ્ય અને આસ્થાનું સમૃદ્ધ બને છે. જી હા મિત્રો, તો આના.